સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરનું પાલીતાણા કે જ્યાં નીલકંઠ મહાદેવ મંદિરનો વિવાદ વકરી રહ્યો છે. મંદિરના મહંત શરણાનંદ બાપુના પોલીસ ઉપર ગંભીર આરોપ. મહંતે કહ્યું કે ટાસ્ક ફોર્સની રચનાના એક વર્ષ પછી પણ કોઈ કાર્યવાહી નથી થઈ. હાઈકોર્ટના હુકમનું પોલીસ અનાદર કરે છે. પોલીસ મંદિરે જતા અટકાવતી હોવાનો પણ મોટો આરોપ મહંતે લગાવ્યો છે પોલીસ ઉપર.
જેને એક વર્ષ દિવસ પહેલાં ટાસ્ક ફોર્સ એક નિમણૂક નિયુક્ત કરી અને બેસાડી હતી અને ચાર મહિનાની અંદર એનું રિઝલ્ટ આપવાનું હતું, એનો અહેવાલ આપવાનો હતો. આજે એક વર્ષ થયું છતાં પણ કોઈ પણ પ્રકારનો અહેવાલ કે કશું આપવામાં આવ્યું નથી. પ્રશાસનના અધિકારીઓ પોતાનું જૂઠું ઠૂઠું ઊભું રાખવા એમ કહે છે કે અમે જાહેરનામાનું પાલન કરાવીએ છીએ. ભાઈ, કોણ પાલન કરાવે છે? ચાલો મારી સાથે રાત્રિ અમારે કોર્ટમાં શું કામ જવું પડ્યું? જ્યારે આ તો હું વ્યક્તિગત રીતે ત્યાં આશ્રમની અંદર મંદિરે દર્શન કરવા ગયો એટલે મને આ પોલીસવાળાએ કીધું સામાન્ય સાધુ ત્યાં જતો હોય છે તેની શું દશા છે. હું ઘણી વખત ત્યાં સાધુઓને રોકાવા માટે કહું છું, પણ કોઈ સાધુ ત્યાં, કેમ કે કલેક્ટર ખુદ આવીને એની જાંચ કરે, તમે કોણ છો, તમે ક્યાંથી આવો છો, તમે શું શું. પોલીસવાળા આવે, બધાએ પૂછપરછ એવી પૂછપરછ કરે કે જેણે મોટા અપરાધ કરીને અહીંયા આવ્યા હોય. અને લાખોની સંખ્યામાં અન્ય જૈન દેરાસરોમાં કે દરગાહોની અંદર જે કાંઈ પ્રવાસીઓ જે કાંઈ રહે છે, જે કોઈને કોઈ પૂછતું પણ નથી. તો આટલો બધો ભેદભાવ પાલીતાણાની અંદર.